અહીંથી ભાઈ ખોલે દરવાજો. વાહ ભાઈ વાહ.
આવી રીતના બોટમાં પેક થઈ ગયા હોય તો આવી રીતના ખોલો તમે.
હા ભાઈ, જો સ્ટાઇલ જો, ખાલી બરફને ધક્કો મારો. આમાં પાપલેટ ને ભાઈ આ રીતના પેકિંગ કરવા પડે. બહુ હાર્ડ વર્ક છે, હાર્ડ વર્ક. ટંડેલનો નાસ્તો જાય છે. આ રીતના ભાઈ ભરવાના હોય છે ભાઈ. ટાઈગર હે ટાઈગર. આ દરિયાનું જનાવર ભાઈ બહુ ડેન્જરસ છે ભાઈ. ટાંકો ઘસવો પડે બહારથી.
ઘસવો પડે ભાઈ, પાણી દીધી આપણે.
હા. તો હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ, શુભ સવાર. બાકી તો હાલ અત્યારે આપણે આવી જશે ભાઈ સુલતાને, એટલે કે ભાઈ રસોડું હોય ને ત્યાં જોવા નાસ્તો કરવાનો પાકી ગયો છે કે નહીં, તો નાસ્તો હજી પેક નથી, કારણ કે જો ભાઈ અત્યારે રોટલીને એટલી બધી રોટલી ઘડવાની હજી બાકી છે. ઘડવાની હું વણવાની બાકી છે કા. હા જો એટલી બીની છે, ચાલુ છે અત્યારે કામ. બાકી શિયાળો ભાઈ ચાલુ થઈ ગયો છે. આપણા ભંડારી ભાઈ સ્વેટર પહેરી લીધું. કેમ ઠંડી લાગે છે ભાઈ?
ઠંડી વધુમાં જ છે ભાઈ.
ઠંડી તો વચમાં છે એમ કે છે. તો હાલ અત્યારે તો ભાઈ રોટલી પાકે છે, કંઈ વણાઈને તૈયાર છે. એ રીતનું ભાઈ ચાલુ હોય. અહીંયા તો રોટલી એટલી બનેલી છે. બાકી તો ભાઈ અમને પણ અત્યારે ઠંડી લાગે ને તો સ્વેટર બેટર પહેરીને બેઠા છીએ. બાકી બીજું કાંઈ કામ હોય તો અત્યારે આપણે કરશું. બાકી કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર, કેમ કે હોલ મૂકેલો છે એ તો 12 વાગે ઉપાડશે. એમાં તો શું મચ્છી આવે શું નહીં કંઈ ખબર નહીં, કારણ કે ભાઈ બગાનો વધુ મૂકેલો છે તો બગા તો હાલ આવશે, પણ એમાં બીજું બીજું માછલી આવશે ને એ તમને બતાવશું. મસ્ત મજાના ભાઈ સુરત દાદા ઉપર ચડી ગયા છે. બાકી તો આપણા કપડાં છે ને ભાઈ અહીં સુકેવેલા છે, જો કે ફાઇનલી બધા સુકાઈ ગયેલા છે. મેલા છે, કારણ કે ભાઈ એમાં છે ને ભાઈ આપણે બરસ બરસ ને સાબુન ન લગાડીએ, પાણીમાં નાખી દઈએ ને એટલે ખારા પાણીને ધોવાઈ જાય ને પછી આપણે મીઠા પાણી થોડું થોડું ધોઈ લઈએ. તો ચાલો ફટાફટ લઈ લઈએ આને ને મૂકી દઈએ કેબિનની અંદર. સવાર સવારમાં છે ને ભાઈ થોડાક નાના નાના છે ને ટાઈની આવેલી છે ને થોડીક દોડી છે. જો કે અમને બીજી બોટમાંથી ભાઈ થોડા ફ્રેન્ડ, આપણે શું કહેવાય ફ્રેન્ડ નહીં, સાથીદાર હોય ને એ આપેલી છે, કારણ કે અમારી બોટમાં તો ભાઈ આવતી નથી એટલા માટે એટલી આવેલી હતી થોડીક, તો અમને આપેલી છે શાક માટે. તો આજે બનાવીએ રેસીપી ભાઈ ઝીંગાની. તો ચાલો ફટાફટ આને છે ને ભાઈ ચોખ્ખી સફાઈ કરી નાખીએ. સંદીપભાઈ લાગી જાય છે કામમાં. જો ક્યાં છે? અમે તો ખાલી છે. હા હવે જો આ રીતની સફાઈ કરીએ પેલા, ફટાફટ કરી નાખીએ. ચાલો આપણે દોટી છે ને ભાઈ સોલા કાઢી નાખે. જો હવે છે ને ભાઈ આપણે ભંડારી ભાઈ સાફ સફાઈ કરી નાખશે અડીને. ડુંગળી બુંગળી નાખી દીધી છે. અહીં રીંગણા ને બનાવવાનું છે ભાઈ કલેક્ટર સાહેબ.
હા, રીંગણા, ડુંગળી, લસણ.
ઓહો, નવી આઈટમ બનાવશો એમ ને?
હા ભાઈ, અહીં નવી આઈટમ.
હા ભાઈ ડુંગળી ભરવાને રાખવાની. ડુંગળી કે લસણ ભરવા બનાવો છે?
ભાઈ ડુંગળી ભરવા.
ભાઈ ડુંગળી ભરવા માટે છે ને ભાઈ ખોલી બનાવી રહ્યા છે ભાઈ સંદીપભાઈ અત્યારે. જો હવે આખી બની જાય ને પછી આના જેમ બનશે, પછી એમાં છે ને ડુંગળી ભરવાની છે એમ. મિત્રો મસાલો તો કેમ મસ્ત મજાનો બનાવેલો છે ને. આમાં ભાઈ મરચું ને હળદર ને ધાણા જીરું ને નિમક ને લસણ ને બધું પેસ્ટ બનાવે ને ભાઈ મસ્ત મજાનું થઈ જાય હો ભાઈ.
વાહ ભાઈ વાહ.
હજી નાસ્તો બનવામાં થોડીક વાર લાગશે, કારણ કે ભાઈ લાકડા ઓછા હતા ખબર છે ને, તો પકાવવામાં થોડીક વાર લાગે એમ. બાકી આપણે છે ને ભાઈ લંગર, આ લંગર તો અહીંયા છે ને આપણે ત્યાં બાજુમાં બેસા છે, અહીં જગ્યા થોડીક છે ને તો આ પછી વેલ તો કેટલી મોટી છે, કેટલી ઊંડી હોય, અડધી વહી જાય એટલે લગન તો વહી જાય, બધી પાણીમાં મુકાવી પડે ત્યારે બોટને રોકી શકાય. ભાઈ મસ્ત મજાનો ભાઈ જો બની ગયું છે દોડીનું શાક. વાહ ભાઈ વાહ, હા ભાઈ વાહ, બસ. તો ચાલો ટંડેલ માટે કાઢી દો પહેલા, પછી આપણે બધા નાસ્તો કરીએ. તો ભાઈ પેલું પેલું ભાઈ ટંડેલનું જાય છે જમવાનું, સવારનો નાસ્તો જમવાનું શું ભાઈ ટંડેલ તો અમારે પછી બપોરે જમતા નથી એટલે. અત્યારે ભાઈ ટંડેલનો નાસ્તો જાય છે. નાની દોડી તો તમને ખબર છે ને. આ ભાઈ રોટલી, 3 રોટલી લીધી છે સવાર સવારમાં, ખવાઈ જાય કે નથી ખવાતી જોઈએ. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, તમે પણ આવો નાસ્તો કરવા માટે. મિત્રો ફાઇનલી ભાઈ 12 વાગી ગયા. જો અત્યારે વાયરું ભરવી લઈએ ડ્રમમાં ફટાફટ, એટલે ઓદો આપણો આવી જાય ઉપર. આ રીતના ભાઈ ભરવાના હોય છે ભાઈ વાયરું વાયરું. કલેક્ટર ત્યાં ગયા પાછળ પાટલો બાંધવા માટે. આપણે વાયરું ભરીએ, કલેક્ટર વાહન પાટલો બાંધવાની તૈયારીમાં હોય. ફૂલ તૈયારી થઈ ગઈ છે, જોઈ લો મોજા મોજા ને બધું પહેરી લીધું છે, ઉપર નાઇટ પેન્ટ પહેરી લીધું આવું તો બગડે નહીં એમ અંદર. તો બધા તૈયારીમાં છે અત્યારે. ગોજવાડી છે ને આવવા દઈએ ફટાફટ ને ઉપાડ લે, કોઈ વિડીયો શૂટ કરવા વાળો નથી, નકર તો તમને બતાવત. કલેક્ટર છે પણ કલેક્ટર અમારી મદદમાં હોય ને એટલા માટે. બાકી તો હાલે આડે ઓજો આવે એટલે આડે ફટાફટ ઉપાડીએ. ચાલો પછી તમને દેખાડીએ મચ્છી. મિત્રો તો ફાઇનલી ભાઈ કઈ એટલો બધો માલ નથી થયો, થોડો ઘણો જ માલ આજે આવેલો છે. હા ટાઈગર આવ્યો એક, ટાઈગર હે ટાઈગર. ને આ છે ભાઈ જનાવર, આ દરિયાનું જનાવર ભાઈ બહુ ડેન્જરસ આવે આ તો ઝેરીલું જનાવર હતું, એને પાણીમાં ફેંકી દીધું. બાકી કઈ છે ને ભાઈ એટલો બધો માલ નથી. નાના નાના હલવા આવેલા છે, હલવ્યું છે આ,
આટલા સુધી નીકળી.
હાવ નાના નાના છે. તો સમના આવે ને એના જેવડા જેવડા. અને
આપણે
પાપલેટ ગોતીએ તો પાપલેટ દેખાતા નથી એટલે.
આવ્યો આવ્યો.
આવ્યો ભાઈ જો નાનો એવો આવ્યો, સમનાથી દરીક મોટો આવ્યો, હાવ નાનો એવો છે પાપલેટ એક. કઈ છે નહીં બીજું ભાઈ અત્યારે તો હવે એમાં હતો રે, બીજો કઈ માલ આવે તો ચાલો. ભૂંગર ને
બગા ફીશ છે, બગા ફીશ. એ ડાયફી છે.
ભૂંગર ને ડાય આવી ડાય. ઓ ભાઈ ડાય. તો મિત્રો આજે આવી ગઈ છે એક ડાય, આનું નામ ડાય છે, પણ આ ડાય ન હોય એમાં ભાઈ બહુ કાંટા આવે, તો એવું બધું છે એમાં અત્યારે.
કહેવામાં હેલું છે ને એટલું ખાવામાં હેલું નથી.
હા નામ ડાય છે, બહુ મસ્તનું નામ છે કે ડાય છે, પણ આમાં કાંટા ભારી આવે એમ. શાક આનું બહુ મીઠું છે, સ્વાદિષ્ટ.
કોમેડી કરવાની એટલા સારું ખાવું.
પણ એક મલબારી આવી જાય તો જીવતી છે. ચાલો ફટાફટ માલ બધો સોર્ટિંગ કરી લઈએ ને પછી બધા કોકરા ને એને બધીને નાખતા જઈએ. ચાલો ફટાફટ પેલા માલ સોર્ટિંગ કરીએ. ફાઇનલી છે ને ભાઈ આગળ આવી ગયા છે ભાઈ. જો અત્યારે હા ભાઈ બધો કચરો છે થોડો ઘણો ને આમાં બગી ને નરસિંગા ને બે બે ટાઈગર જેવા છે ના, એક ટાઈગર છે ને એક છે પટ્ટાવાળું સલક ને કારો માલ એવું બધું છે. ને આમાં પાછો થોડો કચરો છે, તો બધો ભાઈ કોલ્ડ રૂમ ની અંદર આગળ અંબી દઈએ. ભાઈ આ રીતનું ભાઈ બરફ કાપી કાપીને અંબે છે આપણે પિયુષભાઈ. પિયુષભાઈ ગાઈસ કેમ છો?
બસ મજામાં ભાઈ.
કેમ છે અમારે ઠંડીમાં કેવું લાગી રહ્યું છે તમને?
અરે સુપર.
ઉપર લાગી રહ્યું છે ભાઈ. જો સ્ટાઇલ જો ખાલી બરફને ધક્કો મારવાનો, બેઠા પડતા ને હો જોજો.
કોલમ ફાડી નાખતા નહીં પિયુષભાઈ.
હા તો ભાઈ આ રીતના ભાઈ બધા બરફના ખાના ખાલી થઈ ગયા છે, એક અહીંયા બાકી છે. ભાઈ માલ ભરાઈ ગયો છે આગળ સુધી. અંદર ભાઈ બીજા માણસ અમારે કામ કરે તો કરે. તો આ રીતનું ભાઈ કોલ્ડ રૂમ ની અંદર કામ ચાલી રહ્યું છે. ભાઈ માલ અંબે ના ના ને ભાઈ આ રીતનું હોય એમાં જો નીચે એક ભાઈ લેતા જાય.
બે ડાય છે, એક સાપરી છે.
હા, નરસિંહ બોલો.
નરસિંગા પાઉન્ડ છે. એ મિક્સ કરી દીધી.
તો હવે આપણે જવાનું છે કોલ્ડ રૂમ ની અંદર, તમને બતાવીએ છે કે માલ કઈ રીતનો હાચવેલો છે, બધો રાખેલો કયો છે. ઓકે તો ચાલો અંદર જઈએ. તો ભાઈ આઈસ તમને લીધેલો હોય બરફ એ આ રીતનો ભાઈ જામી જાય છે. તો જો ભાઈ કવાડિયા કવાડિયા કાપવાનું રહી છે. આમી ઘરે લાકડા કાપવાનું કહે ને તો નહીં કાપવા જાય, બાકી અહીંયા જો કવાડિયા લઈને બરફ કાપવો પડે ભાઈ. તો આ બધામાં બરફ અમને ભરેલો હોય. બાકી હવે બધીમાં પૂરો થતો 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 અહીંયા લાસ્ટ એક ખાનું રહ્યું હતું, એ પણ હવે પૂરું થઈ જશે આજે. બાકી તો જો ભાઈ આમાં બગી રાખેલી છે, આમાં ભાઈ થોડો પરસુન માલ છે. તો આ રીતનું બધું કરવું પડે એટલે ભાઈ આઈસીમાં નાખીને તો ફ્રેશ રહે એમ, માલ બગડે નહીં. પણ આ તો ભાઈ અમારે કેટલા દિવસ, 20 દિવસ, 25 દિવસ, ક્યારેક મહિનો મહિનો દી થઈ જાય, નક્કી કારણ કાંઈ ન.
પાણી ભરવાની ખપારી અમારે આવે હો ભાઈ.
હા જો પાણી મારવા જાય ને એમ આ રીતનું ભાઈ આમી ખેતરોમાં કહે ને
આ કોકરેટ નાખવાનું સેવા લઈ આવે હો મારા વાલી.
આમી તમને દાડીએ કહે ને તો એ નહીં કરે, એ બધું ઈનું ઈ જ છે ભાઈ. તમે ખેતરોમાં પાણી વારવા જાવ ને એના જેમ જ છે. આ જો અહીંયા આ બધું જો કરવું પડે અહીંયા. એ બધા બૂટ પહેરીને આવે, હું બૂટ પહેર્યા વગર આવે. તો આમાં ભાઈ છે ભાઈ શું છે, હલવા છે ભાઈ, હલવા. એટલે આખું ખાનું નથી ભર્યું હો ભાઈ, આમાં ખાલી થોડાક જ છે. તો આ રીતના હલવા છે, એમાં બરફ રાખી દઈએ. આ બધું અમારા સેલા ખાનાઓ ભરાઈ ગયેલા છે. અલા ભાઈ તો કાં ટીંગાયા કાં જવું તો.
હવે નાખી દઈએ એમાં બરફ એટલે પતે.
તો હવે આમાં ભાઈ બરફ નાખી દઈએ. તો આ રીતનો ભાઈ બરફ નાખવાનો રહેશે. બહુ હાર્ડ વર્ક છે, હાર્ડ વર્ક. આ સાઈડ ટેન્ડલ હોય ને તો એને આ રીતનું બધું કરવાનું હોય. સાઈડ ટેન્ડલમાં તમને કોઈ લઈ જાય ને તો આમ ડાયરેક્ટ કોઈ કેમ કે હાલ તું સાઈડ ટેન્ડલમાં તો જાતા નહીં ને, આમ થશે. તો આ રીતનું હોય છે ભાઈ. બાકી આ જો ભાઈ સોડા પીસ અત્યારે આ એટલું એટલું ઠંડુ ઠંડુ છે, શિયાળો છે, બરફમાં રહેવું તોય સોડા ઠંડી પીસ ભાઈ, કલેજો છે હો ભાઈ. ભાઈ બગા રાખેલા છે તો આ રીતના ભાઈ બગાના ડોકાને આ સાઈડ રાખવા પડે ને અહીંયા થોડો આ બાજુના હોય એને આ બાજુ રાખવા પડે.
આમાં પાપલેટ છે, શેરમાઈ છે.
ઓ ભાઈ સાહેબ, પાપલેટ, આમાં પાપલેટ ને ભાઈ આ રીતના પેકિંગ કરવા પડે.
આ પાપલેટ આ રીતના પેકિંગ કરવા પડે એટલે આમાં લગી ન લાગે, એટલે આનો ભાવ સારો મળે.
હા, તો આને છે ભાઈ આમાં બગડે નહીં એમ, આમાં પેકિંગ કરીને રાખીએ ને તો ભાઈ આ બગડે નહીં.
આવી રીતે છે થોડાક 70-80 નંગ, દાદા નહીં હશે.
70-80 નંગ હશે ભાઈ, વધારે તો નહીં હોય, 70-80 કદાચ હશે.
પછી આમાં બગી છે,
આમાં બગી તો આગલા ખાનામાં રાખી છે ઈસકા બગી આખા બરફની ઢાંકી દેવી પડે ભાઈ.
આ બગી છે. પછી આમાં નાની સાઈઝના પાપલેટ
આમાં નાના નાના સમના છે, નાના આપણે દેખે ને આગલા બ્લોગમાં તમને જોયા હશે, તો એને પણ ઝબલામાં આપણે પેક કરીને રાખ્યા છે ને. જો ભાઈ હાવ નાના છે એમ, હાથેરીમાં આવી જાય ને એવા. બાકી એલા પાપલેટ તો મોટા આવે. બાકી આમાં શું છે બધું
આ ડાઈ છે, સકરી છે, અને સિકાવડું ઓક્ટોબર કહેવાય.
આમાં? ઓ ભાઈ ઓક્ટોપસ આકડી આજે જ આવેલું છે ભાઈ, જીવતું છે પણ ઠંડીમાં મરી ગયું બસારું તો.
આ ગ્રીનો જીવતે જીવતો છે, આને ઓક્ટોબસ કહેવાય.
આમાં એ બધું છે, ઓલી પાછું નરસિંગા છે જો ભાઈ,
પછી આ આમાં નરસિંગા છે ભાઈ. આજે હવે અમારો બ્લોગ થાય પૂરો.
જો ભાઈ.
આ અમારે સોડાનો બાટલો એમને એમ પડ્યો છે.
હા, ઓ હા, આડી બારો કાઢ લે.
હવે આગળ આને પી કાઢવાનો થાય, બરાબર.
હાલો સોડાનો બોટલ લે ભાઈ, બારો લઈ લઈએ, કારણ કે આ બધું તો પર્સન નારિયેલા
આનું નામ નારિયેલા પીસ કહેવાય. આને શાક માટે રાખેલા છે, શાક પકાવવાનું છે.
આ શાક ખાવા માટે ભાઈ, આવું બધું ખાવું પડે દરિયામાં તો મજા આવે એમ.
પછી આ બે મોસંગી છે, આ હેઠ માથે રાખેલી છે, શેઠને ખાવાની છે આ.
મોસંગી શેઠ માટે, હા શેઠ માટે છે ભાઈ. જો મોસંગી વધારે નથી, એક બે બાંગડા ફીસ.
આનું નામ બાંગડો છે.
ઓ હોય બાંગરા ફીસ છે.
આ બાંગડો જે તમે ફ્રાય કરીને ખાવ હોટલમાં ને, આ બાંગડો એને કહેવાય.
હા બાંગરા ભાઈ, ઓ ભાઈ હોટલમાં ખાઈ એવા ને. આ ડાય,
કે આ ડાય પીસ છે, આનો ભાવ કિલાનો 350-400 રૂપિયા હોય.
હા
આ એક્સપોર્ટમાં જાય છે આ માલ.
હા, પણ અત્યારે થોડો ગલી છે, બાકી તો બકાલું છે ભાઈ, જો ખાવું હોય તો.
ને આ એક છે ડાળી પીસ કહેવાય, દારૂ પીસ, દારૂ પીસ કહેવાય આને.
દારૂ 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 પીવાનો દારૂ કે દારૂ છે ભાઈ, આનું નામ દારૂ છે.
આનો દારૂ દારૂ આનું નામ મચ્છીનું નામ દારૂ છે. આ હેરી પીસાઈ કહું તો હાલે, દારૂ કહું તો ચાલે.
હેરી ફિશ કહું તો હાલે ભાઈ. જો મસ્ત મજાના ભાઈ અલગ અલગ મચ્છી, આમાં બધી મોટી મોટી અલગ અલગ મછલી છે, બાકી તો બધું કમ્પ્લીટલી થઈ ગયું છે. જો આજે છે ને કેવી રીતનું જોયું ને ભાઈ, કોલ્ડ રૂમની અંદરનો તમને બધો જ નજારો આજે બતાવી દીધો. આ રીતનું ભાઈ કોલ્ડ રૂમમાં બધું હોય છે. બાકી તો હવે છે ને ભાઈ ઉપર જાય, કારણ કે બધું પેક છે. અહીંયા દરવાજો છે અમારે, તો અહીંયાથી અમે નીકળશું વાળી બારા.
તો એ બેસી જાવ તારી મચ્છરી ખાવ.
જો ભાઈ આને અહીંથી ભાઈ ખોલે દરવાજો. વાહ ભાઈ વાહ, અમરેન્દ્ર બાહુબલી.
જો આવી રીતના કોલ્ડ રૂમમાં પેક થઈ ગયા હોય તો આવી રીતના ખોલો તમે.
હા, તો કોલ્ડ રૂમ ની અંદર કોઈ પૂરીને વહી જાય ને તો આ રીતના તમે નીકળી શકો છો. તો ચાલો ફટાફટ જઈએ બહાર ને પછી જમવાનું પણ બાકી છે. જમી અચાનક ભાઈ જવાનું થઈ ગયું અમારે બંદરમાં. તો ભાઈ હવે છે ને ઓજાને બધું છોડીએ, તો ગોલા બોલા બધું છોડી ને અંદર રાખવાનું છે. કેમ ખુશી છે ને? કેટલા 25 દિવસ પછી જવાનું છે.
હા, એક મહિનો થવા આવ્યો ભાઈ.
હા, એક મહિનામાં ભાઈ એક બે દિવસ કદાચ ઓછા હશે. બાકી ઓજાને ભાઈ સાફ સફાઈ કરી નાખીએ, માછલા બધા જ કાઢી નાખીએ, હાવ ચોખ્ખો કરી નાખીએ, કારણ કે ભાઈ આમાં રહી જાય તો ગંધાય ને ઉંદરડામાં કાપી જાય એટલા માટે. તો ગોલા બોલા બધું હાલો ફટાફટ છોડી ને અહીંયા અંદર મશીન રૂમમાં રાખી દઈએ, પછી મળીએ તમને. પી લે ભાઈ સોડા સ્પ્રાઇટ, ઠંડાનો બોટલ એક લાસ્ટ વેધો તો એ પી જાય. બરસ બરસ લઈ લઈએ, જોઈ લ્યો. ને પાણી નળી પણ આવી ગયો, પલાળી દીધો એક ખામાં. હવે છે ને ફટાફટ ઘસવા માંડીએ, બધું હાવ ચોખ્ખું કરી નાખીએ. અમે બે ત્રણ દિવસે કે ચારક દિવસે તો ઘસતા હોય નોર્મલી. આ જવાનું હોય ને ત્યારે વધારે ઘસવાનું એમ, બધી શીકણાઈ બધું જ હોય ને, કચરો બધું લાગે ને બધું જ કાઢી નાખવાનું હોય એમ. ધાર્યું જાય છે અંદર. હવે ધાર્યું ને ભાઈ અંદર જવા દે. જાઉં લંગરમાં છે ને ભાઈ ધૂળના એટલે ચીખલ આવી ગઈ ધૂળની, એટલે હા ભાઈ જો દરિયાની, જો ભાઈ હા દરિયાની અંદરથી આવેલી છે.
હા, કઈ શીખો પેંગા ખાવા.
તો એ ભાઈ સાફ સફાઈ કરી નાખીએ લંગરને પણ. બાકીનું આ બધું સફાઈ હવે શરૂ કરી દઈએ આપણે ઘસવાનું. ચાલો ફટાફટ ઘસવા માંડીએ.
બ્લોક બંધ ગયો હોય.
મિત્રો મોરો અમને હાવ સમકાવી નાખ્યો છે, મસ્ત મજાનો ધોઈ નાખેલો છે, બધું ક્લિયર ઘસી નાખ્યું. ભંડારીભાઈ અંદર જાય છે પાણી મારવા, બધું ક્લિયર કરવા. પિયુષભાઈ અહીંયા ઘસે જ જોઈ લ્યો, અહીંયા ઘસવાનું સારું કરી દીધું છે. આ રીતનું ભાઈ ઘસવાનું હોય. મજા આવે ભાઈ, મજા આવે
મજા મજા
ભાઈ? ઘરે ઘરે હું ઘરે તો જવાનું નથી, ખાલી કાંઠે જવાની ખુશીમાં અત્યારે ઘસે.
હા, ઘરે જવાનું છે મારે.
ઘરે જવાનું છે? હા, ઓહો, એ ઘરે જવાનું છે ભાઈને. લે મહિને મહિને દિવસે ઘરે જાય આ લોકો, અમારે તો વારો નથી આવતો ઘરે જવાનો. કાંઈ વાંધો નહીં, ચાલો ઘસો. બાકીનું અમી જગ્યા છે એ બધી અમી ઘસવા માંડીએ. તો એટલો એરિયો કમ્પ્લીટ ભાઈ થઈ ગયો છે. પાછળનો એરિયો આ બધું બાકી છે, હવે ખાલી ધીરે ધીરે બાકી રહ્યું. બાકી પિયુષભાઈ ટાંકો સાફ કરે A1,
તારી કન્ડિશન નહીં આવી.
એ પણ મસ્ત મજાનો ચમકાવી દેશે. અડી જવું ઘસવો જ પડે ભાઈ, ટાંકો ઘસવો પડે બહારથી.
ભાઈ ઘસવો પડે ભાઈ, પાણી નથી પીતા આપણે.
હા એટલે ભાઈ તો અંદરથી પીએ ને બહારથી થોડાક પીએ.
અંદર એ ઘસવાનો
અંદર બંદરમાં જઈને અંદર, બંદરમાં જઈને અંદર કા ભાઈ, બંદરમાં જશું પછી અંદર ઘસશું. બાકી તો ચાલો મસ્ત મજાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પોરબંદર હામું દેખાય છે જો ભાઈ, આ ઘોડા દેખાય ગેસના, એ પોરબંદરના છે. તો અમારું બારવાડી અહીંયા કાંઈક છે. તો પાટલા આપણે લઈ લીધા છે. બાકી હવે ગેલાવને સાઈડમાં ઠારી દેશું, એટલે કાંઈ બંદરમાં નડતર ના થાય ને ભાંગતૂટ ના થાય. જો આ રીતના ભાઈ વાયરુને હવે છોડાવવા પડશે. ફાઇનલી પહોંચી ગયા બંદરમાં. જો અત્યારે બહાર ખાડે પૈસા છે, અમારો બહાર ખાડો છે આ બધો. અહીંયા જો અત્યારે અહીંયા પથરા જેવું પડ્યું છે ને, અહીંયાથી પછવાડાનો સાઈડ છે. અત્યારે આ પથરા પડ્યા ને ત્યાંથી હવે આ સાઈડ લેવ્યું હોય, આ સાઈડ અમારે વાણું ને બધી બોટું ને એટલા એરિયામાં હોય. તો આ રીતના અમે અહીંયા રાખી દઈશું બોટ, પછી પાણી વધારે થશે પછી બોટ અંદર ઘાલશું. મોટું બધું ભાઈ જહાજ પડ્યું, એટલે કે ભાઈ વાણ છે આ, અને વાણ કહેવાય. અહીંયા પણ એક વાણ પડ્યું છે. આ બધું માલ સામાન હારે, આમાં બધો માલ સામાન હેરાફેરી કરે એ વાણ. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળશું નવા વિડીયો સાથે. ચાલો.